અત્યારમાં શું બની રહ્યું હોય પિનલ આ બધું?
આ બાજુ ઓલી ઘઉંના લોટની બરસ સેવ આવે ને,
ઓહો હોય, આ તડકો માર્યો આ તો તે.
પાણી માર્યું તડકો.
હા, પણ એમ જ ને, પાણી નાખ્યું.
પાણી
લાકડાની હળી હોય એવું લાગે છે પિનલ.
લાકડાની હળી નથી, આ બરસ સેવ કહેવાય.
તો બ્રશ સેવ બરાબર છે. સરસ સરસ. અને કઈ રીતે ખાવાની હોય?
આને બસ લુકી જ ખાવાની હોય, લુકી જ ખાવાની હોય.
શાંતિ બરાબર છે. ખાંડ નાખી?
ખાંડ, એલચી બધું નખાય. પેલા છે ને ઘીમાં ધીમા ગેસે શેકી નાખવાની હોય.
બરાબર. ઘી વાળી આઈટમ એમ ને, એનર્જી વાળી, તાકાત વાળી આઈટમ.
અત્યારમાં ખાઈ લે પછી આખો દી ઉપાધિ નહીં.
ઉપાધિ નહીં. સરસ, ચાલો મસ્ત મજાની.
હવે ધીમે ધીમે છે ને બધું પાણી હોઈ જાય.
તો hey guys, good morning, welcome back to my channel. તો સવારના વાગી જાય છે 9:30 અને આ બાજુ જો મસ્ત મજાની બ્રશ રેડી થઈ ગઈ છે, જોરદાર. પિનલ હવે કેટલી વાર હોય એ કહી દે પહેલા.
બસ બની ગઈ, બની ગઈ.
બની ગઈ ને? સરસ. અને ઓલી ઠેલીમાં શું છે પિનલ? મને ક્યારની ચટણી દેખાય છે એમાં.
ઢોકળા.
ઢોકળા આવી જાય છે. કોણ સવાર સવારમાં ઢોકળા લઈ એવું?
Mummy.
Mummy. Good morning Pinal.
Very good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય સ્વામી.
જય સ્વામિનારાયણ. મમ્મી જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. સવાર સવારમાં લઈ આવ્યા તમે ઢોકળા? વાહ ભાઈ વાહ, સરસ. ચાલો નાસ્તો કરી લીધો કે બાકી?
થઈ ગયો.
થઈ ગયો ભાઈ. સવાર સવારમાં નાસ્તો થઈ ગયો છે 9:30 વાગે ને. પિનલ કેમ છું?
બોલો.
કાલે નવરાત્રીમાં મજા આવી?
કાલે હું તો હોઈ ગઈ હતી ને વહેલી.
હા, પણ એટલે જ હું ના પાડતો હતો ભાઈ, થાકી ગયા છે તો આરામ કરી લ્યો.
તમારી ઈચ્છા નહોતી, પછી મારે શું કરવું, તો હોઈ ગઈ વહેલી.
પણ તને જે થાક લાગ્યો હતો ને પિનલ, એ જોઈને જ મેં ના પાડી. મેં કીધું નહીં નથી જવું એમ. સરસ ભાઈ સરસ. કાલે છે ને પિનલ અહીંયા સોફા ઉપર જ હોઈ ગઈ હતી, ત્યાં વાતો કરતા કરતા અહીંયા હોઈ ગઈ હતી. એટલે મેં છે ને મને ખબર પડી ગઈ હતી આ થાકી ગઈ છે, એટલે એડવાન્સમાં જ ના પાડી દીધી નથી જવાનું, બરાબર. અને આ બધું જો મસ્ત મજાની ડીશ રેડી થઈ ગઈ છે, જોરદાર. સરસ. ચાલો કોને કોને ભાવે છે કે કોમેન્ટ કરી દેજો, કોણ કોણ આ બ્રશ ખાય છે, બરાબર છે ને?
હા, મજા આવે ખાવાની, મને તો બહુ ભાવે આ બરસ.
સરસ સરસ. કાકાને બહુ ભાવે કેમ?
કાકાને બહુ ભાવે.
કાકાને બહુ ભાવે ભાઈ, ઘી વાળી આઈટમ હોય ને એટલે કાકાને ભાવે.
આ વચ્ચે જ હું ડબ્બામાં ભરી દઈ, લેતા જાજો બપોર ત્યાં ખાવા.
બરાબર છે. સરસ સરસ. ચાલો ગાઈસ તો હવે નાસ્તો કરી લઈએ. આમાં હેપી બર્થડે કર્યું પીને?
હા, થાળીમાં જે વસ્તુ ઢાળવી ને એમાં હેપી બર્થડે કરવાનો જ હોય.
હા, કરવાનો જ હોય એમ ને. સરસ, ચાલો happy birthday to you.
Thank you. હમણાં તમારો બર્થડે આવે છે.
રાઈટ.
આજ કેટલી તારીખ થઈ?
આજે થઈ છે 8 ગાઈસ.
8.
તો આજે 8 તારીખ છે અને અનેરી છે ને 10મા મહિનામાં બે ગઈ છે. 9 કમ્પ્લીટ પૂરા, 9 પૂરા 10મા મંથમાં બે ગઈ.
9 પૂરા 10.
સમય કેટલો ફાસ્ટ મમ્મી ખબર પડે કેટલો ફાસ્ટ. અનેરી કેટલી મોટી થતી જાય છે. હમણાં એની બર્થડે આવી જાય, બરાબર ને?
તારીખ કીધી હમણાં આવે ને 31.
તો હા, મમ્મીને યાદ તો છે કેમ?
હા.
ગાઈસ, તો ફર્સ્ટ ક્લાસ નાસ્તો રેડી છે, બ્રશ છે, ઢોકળા છે, ગાંઠિયા અને મસ્ત ગરમા ગરમ ચાય. તો ચાલો હવે નાસ્તો કરી લઈએ, બરાબર ને પિનલ?
હમ.
ગાઈસ, તો દિવાળી આવી ગઈ. જો હેતાંશભાઈ અત્યારથી ફટાકડા ફોડવા માંડ્યા. હેતાંશ, દિવાળીના વાર છે હો, પણ મોઢું આગું રાખો. એ ગાઈસ, તો સાંજના 8:15 વાગી ગયા છે અને શોપ પરથી ઘરે આવતા રહીને મસ્ત મજાનું જમવાનું છે. કાલે જ હજી વાત થઈ કે રાકેશના રીંગણાનું શાક બહુ ફેમસ છે અને આજે જો મમ્મીએ રીંગણાનું શાક બનાવી નાખ્યું. જો જોરદાર રીંગણાનું શાક, રોટલા, મરચા અને છાશ. પિનલ, બરાબર ને? મસ્ત.
હું કહું, પિક્ચર જોવા જાઉં છું.
હા, પિક્ચર જોવા જાને કા હે, અભી ટાઈમ દેખ રહે હે ચિંતન.
એક કલાક છે, થઈ જાય આરામથી.
देखते हैं देखते हैं, मैं पक्का नहीं बोलता हूँ.
એક કલાકમાં બે રીંગણું ખવાય જાય
એક રીંગણું
<laughs> તે કેમ હેતાંશ જેટલું શાક લીધું?
એટલે
રાકેશ નું ફેમસ છે.
મને એટલે
તને પણ મને મારા ખ્યાલથી મને ભજીયા જ ભાવ છે હવે.
પણ
નહીં, એ હમણાં પિક્ચર જોવા જાઉં ને સમોસા ખાઈ લઉં.
ના ના, બ્રાન્ડેડ મને ઓછા ભાવે.
કેમ ના ના નથી ખાવું? એને ઓલા ધારુકા વાળા બહુ ભાવે.
<laughs> બરાબર. મમ્મી જમી લીધું કે બાકી છે?
આ બેઠી.
સરસ સરસ. ચલો પપ્પાને
બાકી.
પપ્પા હજી શોરૂમે છે, ધંધો કરે.
ઓકે. હા, તો ચાલો ગાઈઝ, મસ્ત મજાનું જમવાનું રેડી છે તો જમી લઈએ. ને હેતાંશભાઈ ક્યાં હોય પિનલ?
હેતાંશભાઈ જમીન વહી ગયા નીચે, પેલા આવીને જમાડી લીધો.
એવું છે, ઓકે સરસ.
એની ને એની ડીશમાં હું બેહી ગઈ.
ચાલો તો અત્યારે એને બોલાવવા જવાનું નથી કેમ કે એને જમી લીધું છે, તો મસ્ત ફર્સ્ટ ક્લાસ જમી લઈએ.
મન બોલાવે છે. હા, જમી લાવ. એ જમવા બેઠો.
ઈ ફટાકડા ફોડે છે અત્યારે,
એને દોસ્તારને મોકલો કે એને જઈને કે હેતાંશ બોલાવે, જઈ જમવા દોસ્તાર
પણ એને છે ને અગરબત્તી એની પૂરી થઈ ગઈ એટલે બોલાવતો
હળગાવ ને આવો નહીં કે
હમણાં બોલાવા આવશે જો.
જોવી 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 જાને
આપણે બે જ આવીએ એમ કહીશ.
જાને
જો જાને એમ કીધું.
એને શું કર્યું ખબર?
હમણાં આવશે કાઉન્ટડાઉન.
અગરબત્તી હળગાવી પણ ઠાયરી નહીં.
હળગાવતી જ રાખી, ઠાયરી નહીં.
હેતાંશના કાકા બોલાવે.
હું કામ હું છે બોલો, કામ હું છે?
હેતાંશ બોલાવે. હેતાંશ બોલાવે. ખબર નહીં.
એને કયો એમ કે ઢોસા ખાવા હોય તો આલુ ઉપર.
ના ના, એવું નથી કેવું, રમવા દે ભાઈ, રમો.
રેવા દે, રેવા દે, રમો.
આ દરવાજો બંધ કરતા જાઓ બેટા, એસી ચાલુ છે, દરવાજો બંધ કરતા જાઓ.
એમ કે જમવા બેઠા, જમીન આવે, જમીન આવે એમ કે.
ઓકે ભાઈ, Thank you. બોલ હું
લાઈટ કરી દ્યો ને, અંધારો પડે છે.
ત્યાં રાજને કે ને ઈ કરી દે છે.
નીચે રાજને કઈ કરી દે.
જા રાજને કે એમ કે લાઈટ કરી દે.
હું એ જો જમવા બેઠો છું બેટા, હું જમીન આવું પછી હો.
જાઓ જયદીપ, ફટાફટ જમ્યા નથી કરી આવજો.
એવું કરું. ગાઈસ, તો 8:45 વાગી ગયા છે ને ફર્સ્ટ ક્લાસ જમી લીધું છે ને જમીને અત્યારે છે ને એક પ્લાન બન્યો છે મૂવી જોવા જવાનો. પિનલ રાઈટ?
યસ.
કયું મૂવી જોવા જવાનું છે તું કહી દે.
કાંતારા.
કાંતારા 2. ભાઈ કાંતારા 1 અમે જોઈએ એવા સાઉથ નું મૂવી છે, ભૂતનું છે. પિનલ કેમ થાય, ભૂતનું મૂવી છે,
મેં કાંતારા 1 તો જોયું જ છે.
જોયું છે કાંતારા 2 માં?
તું મેં નથી જોયું, ટ્રેલર નથી જોયું.
એવું છે. હેતાંશને તે કીધું કે નહીં જવાનું છે?
હા, મેં નથી કીધું છે.
તો ચાલો હેતાંશભાઈને જણાવી દે કે મૂવી ક્યાં ગયો.
એ તો જો ગયો ચિંતનભાઈ નારે સપના લેવા.
જોઈ જો હોય ને તો આપણે એને જણાવી દઈએ. હેતાંશભાઈ, અ હેતાંશ, હેતાંશ, આપણે હાલો બહાર જવાનું છે. ખબર છે ક્યાં જવાનું છે?
મૂવી જોવા.
હા તો હાલો, તો તને ન લઈ જાવી ને?
તાર ન હોય તો તું રે. એ તને ખબર છે કયું મૂવી જોવા જવાનું?
ક્યુ?
તું કેતો તે કયું કીધું મમ્મીને?
હા, કયો ને. પપ્પા, કેવું ઇરેઝર લીધું કહું?
હા બતાય. અરે ભાઈ, ઇરેઝરની કમી છે કઈ?
જો, આ છે.
હા.
એને આ બહાર કાઢો ને તો આમ નાખીને આમ કરવાનું એટલે નીકળે.
હા, અચ્છા, જે ઓલી બાજુથી નવું ફ્રેશ નીકળી જાય.
હા,
ઓહો, એ બહુ ટેકનોલોજી વાળું ઇરેઝર પણ તારું. તો એ ભૂતનું મૂવી જોવા જવાનું તો તું ન આવ્યું તો નહીં હાલે?
નો બીક લાગે હતું. હે મમ્મી, હે
હા, બીક લાગશે તો?
હે મમ્મી, કેને
હા, પણ તું ક્યાં પૂરતી પીસો?
નહીં.
તો પછી.
હેતાંશભાઈ ભૂત તે ક્યાં બીવે છે પિનલ?
મેં મને એના ડ્રેસ પહેરાવી દો.
ગાઈસ, તો પિનલે નાઇટ ડ્રેસ પહેર્યો ને તો હેતાંશને હવે નાઇટ ડ્રેસ પહેરવો છે.
ઓલામાં છે.
મળી ગયો, મળી ગયો હેતાંશ. ઓહો, હેતાંશ નો નવો નવો નાઇટ ડ્રેસ હોય.
જેસીબી વાળો છે.
જેસીબી વાળો છે આ. અરે વાહ હેતાંશભાઈ, સિક્સ પેક.
બ્લર નહીં આવે, કપડા કાઢ્યા છે.
રેડી જયદીપ?
બ્લર કરી દે હું
એમ નહીં, બ્લર નહીં કરતા, પણ આ કપડા
તો.
હા, વાતો તું ઉતાવળો રાખ, 10 મિનિટમાં પહોંચવાનું છે.
પહેર્યા છે તો બ્લર નહીં આવે.
10 મિનિટમાં પહોંચવાનું છે, ઉતાવળ એ જો આ નવું નવું ટેગ. શર્ટ વાળો નાઇટ ડ્રેસ, વાહ ભાઈ વાહ. મને એમ કે ટી શર્ટ છે, મસ્ત લાગે છે હેતાંશ. આ કેમ સાઈલ લીધી પિનલ તે?
ચાલ, ઠંડી લાગે અહીંયા હો.
ત્યાં ઠંડી લાગે એટલે સાઈલ લીધી ભાઈ. જો એમાં બીજી બી શું શું વસ્તુ છે પિનલ?
હેતાંશ, એમાં કાંઈ નથી.
કાંઈ નથી.
આ જો હેતાંશના ચશ્મા ઓલા આમાં છે હેતાંશ.
બાબા કા ઝોલા. ઓહો, ઓલા ડાન્સમાં ચશ્મા જોતા હતા ડીમાર્ટમાં રાતો રાત જતા. ગઈ વખતે મૂવી જોવા ગયા હતા ત્યારે લાવવા ગયા હતા કેમ?
નહીં, એ જ છે, સ્કૂલે લઈ ગયા હતા ને ગઈ વખતે મૂવી જોઈ ગયા ને ત્યારે લઈ.
અચ્છા, ઈ જ છે.
રમવું છે તો નાખ દવામાં.
સરસ ભાઈ, ન્યા થોડું રમવાનું હોય.
હાલો, હેતાંશની પાણીની બોટલ એક ભરલું.
ચાલો ભાઈ, રેડી પિનલ?
યાર
વાહ વાહ, સરસ. જો ફર્સ્ટ ક્લાસ. હેતાંશભાઈ, તારે કેટલી વાર હોય?
એક સેકન્ડ.
મમ્મી, આમાં હેતાંશની નાની પાણીની બોટલ હતી.
એક સેકન્ડ ની. મોજા પહેરતો પહેરતો અહીંયા આવી ગયો. ભાઈ બેઠા બેઠા ત્યાં પહેરતો તો એ પહેરને હું ઊભા ઊભા પણ લ્યો. તો ત્યાંથી હું કરો ઊભો થઈને વહી આવ્યો અહીંયા. પિનલ, હું ભરશો તું પાણી?
વાટો
ત્યાં લઈ જવા દે પાણી.
પપ્પા, કાને કેમ ગંજોળા છો?
છોકરાની બોટલ લઈ જઈએ.
વડી અવતારતા અવતારતા.
મને કાનમાં પાણી ગયું અત્યારે. હું અહીંયા કાને ખંજવાળતો નથી કે વિડીયો ઉતારતા ઉતારતા કાને,
ખબર આપણે વડિયા જોવી કઈ દેખાય નહીં.
હેતાંશ
હા કાંઈ દેખાય નહીં. હું છો?
કેમ હું છું?
તો હું તો 8 વાગે હાલો મારે જવાનું.
ક્યાં હતા? ક્યાં
દાદા, મૂવી કયો કયો તો ભૂત વાળું છે.
કેવું હશે? સારું હશે ને?
ઓ
ઓલી વખતે છે ને ચાર ખતા વાળું હતું.
એ બાપા.
સરકટા, સરકટા, સરકટા એમાં જ આવ્યું હતું ને પિનલ? હે, કંતારામાં જ આવ્યું હતું ને?
હા, એ ભૂત વાળું જ હતું.
હેતાંશને યાદ આવી ગયું. બોલો, હેતાંશે સરકટા જોયું હતું તો હેતાંશને એવું મૂવી જોવું હોય. હેતાંશ એવું નથી જોવાનું, આપણે બીજું કોમેડી મૂવી જોવા લાવી.
એટલે શિવાય એમ કે હાલે હું બીઉસ તું કરીને જો એ ક્યારેક ટોકું કાઢે.
એવું કરીશું ભાઈ.
શિવન કીધું ને ઓલી રમઝાનમાં આવવાનું હે આપણી હારે, તેમ કહે કે મને 10 વાગે ઊંઘ આવી જાય.
હા હા હા, ઓ લ્યો, ઓ ભાઈ તારું કામ નહીં એને કઈ. ગાઈસ, તો ફાઇનલી પહોંચી ચુક્યા છે મૂવી જોવા માટે દીપ કમલ મોલમાં, બરાબર ને પિનલ?
હેતાંશ અહીંયા આવી છે, તને શું મન થાય ખાવાનું?
શું કે બર્ગર ભાઈ, બર્ગર.
બર્ગર. પણ આજે તો એ તું આટલી ભાખરી ખાઈ ગઈ.
નહીં કહું. જો બર્ગર ઓનલાઈન દેવા આવે ને
હાલશે, બર્ગર નહીં કહેતો.
હા હા, એ તો એમ કે છે ઓનલાઈન દેવા આવે ને ઠેલો પડ્યો તો.
જો એ
હેતાંશ સ્વિગી વાળાના, ઝોમેટો વાળા બધાના નકરા ઠેલા જોયા.
હા, એને બહુ ગમે બધા સ્વિગી વાળા, ઝોમેટો વાળા, બ્લેન્કેટ વાળા. કેમ અરે હેતાંશ જોજે હો, આવડે છે? ઓ બાપરે,
આવડે જ ને, ન આવડે તો
ક્યાં જવાનું ઉપર?
હા ઉપર એકદમ ફોર્થ ફ્લોર પર.
જોયું, શૂઝ વ્યૂઝ પહેરીને રેડી જાતે થઈ ગયો.
સરસ ભાઈ સરસ. લ્યો એ તો છેલ્લી વખત નાઇટ ડ્રેસ પહેરી લે, આવતી વખતેથી મને દઈ દેવાનો છે.
પછી હા
આ ઓલું ક્રશ છે ને ફેબ્રિક પિનલ, એટલે ઓલું થયું.
હા, એ ઓલું છે પોપકોર્ન ફેબ્રિક
હા અય ધીમે. ગાઈસ તો ફાઇનલી પહોંચી ગયા, હવે આપણે જઈશું અંદર.
પાણી
હેતાંશ કયું મૂવી જોવાનું છે ખબર? જો સામે છે ને ઓલું પોસ્ટર, જો હા એ નહીં, હા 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 જોવાનું, હા હા એ જોવાનું. બીક નહીં લાગે ને? પાકો ડરના મના હે.
ઓલું જો મહેરનું મંદિર.
હા એ જો આવ્યા હતા કેમ હેતાંશ? જાવું છે બીજી વાર? હે તો બીજી વાર જોવા જાવું?
કાકા, ઓલા ભાઈ આમ ટપાલ ઊભા ને તે ઓલી ગ્રીન કલરની કીટ નથી લીધી હતી, ગ્રીન કલરની પેન હતી ને, તેને ગ્રીન કલરની પેન આપશે.
હા હા હા, શું કહે છે? આ ગ્રીન કલર એના હાથમાં છે ને ઈ ગઈ તો
ના, ગ્રીન કલરની પેન મારી જગ્યાએ માર
અચ્છા પેન.
બોલ પેન મેં લઈ દીધી હોય.
હા,
ઓકે ઓકે,
અહીંયા ભાભી સપના અહીંયા છે.
કીટમાં લીધી હતી આ તેમાં.
તો ગઈ સપના આવી ગઈ છે મૂવી જોવા માટે.
હે,
નહીં
કઈ સ્ક્રીન છે?
બે સામે બંધ છે ઈ.
હજી વાર છે.
હા હા, એટલે તમે બહારથી બાજુ વ્લોગ ઉતારતા હતા.
ઓકે જી.
હા, પણ હજી 2 મિનિટની વાર છે, 9:10 ચાલુ થાય.
मेरे पिताजी यहीं पे क्यों अदृश्य हुए?
यही अपना मूल है बेटा। हमारे पूर्वज यहीं पर थे। वो एक बड़ी दंत कथा है।
ગાઈસ તો રાતના 12:45 વાગી ગયો છે અને ફાઇનલી મૂવી જોઈને ઘરે આવતા રહ્યા. મૂવી છે ને થોડુંક ડિફિકલ્ટ હતું ભાઈ, બધાને નહીં ગમે. થોડુંક છે ને અંધારામાં જ આવી ગયું. આમ તો લાઇટનો એક આમ સૂર્યપ્રકાશ તો આવ્યો જ નથી, લાઇટ તો આવી જ નથી, અંધારામાં જ આખું મૂવી હતું. જો કે કાંતારા 1 જેવું તો નથી જ બન્યું, એટલે પેલું બને એ બેસ્ટ જ બને, પછી બીજું એના જેવું નથી બન્યું, પણ કાંઈ વાંધો નહીં. વાત નીકળી હતી તો જોઈએ આવ્યા, બરાબર ફેમિલીમાં એન્જોય કરીએ એવા.
આખા મૂવીમાં ક્યારેક અચાનક વરસાદ આવી જાય, ઝઘડો થતો હોય તો અચાનક વરસાદ આવી
હા તો એને
નહીં, ઝઘડો
જાય.
ફ્રેમ ચેન્જ તો કરવી કે નહીં?
થતો હોય ત્યારે નો આવે.
હે
ઝઘડો થતો હોય ત્યારે થોડો આવે. ઈ જીતી ગયો હોય ને તો ઉપરથી વરસાદ આવે, એટલે ભગવાન પ્રગટ થાય એવું માન્ય કરે. એવું હતું.
બરાબર છે.
હું ઉઈ ગઈ હતી તોય મને ખબર છે, તમે નહોતું ઝોલું ખાધું તોય તમે ભૂલી ગયા.
તો આવી રીતનું કંઈક મૂવી હતું.
એક પછી
મૂવીમાં કઈ સમજાણું જ નહીં.
શિવલિંગ હતી, બરાબર?
એના દેવો હતા. એ છેલ્લે છેલ્લે એને ઓલું કેવું ઓલીને,
હા,
પાછા ન્યાથી લાવીને અહીંયા સ્થાપિત કર્યા.
ના ના, એને છે ને આખો સ્ટન્ટ કર્યો હતો ઓલીએ. પેલા એને લવ કર્યો, પછી એને એમ કે આ બધું સાચું છે, તો ઈ એના દેવને લઈને ત્યાં મૂક્યા, તો એને એના દેવને બાંધી દીધા.
બાંધી દીધા. હવે આખું મૂવી ઓલા નાના નાના જે શિવલિંગ હતી ને એ મૂવી જોઈને જ આઈડિયા એના ઉપર હતું.
એના દેવ હતા
પછી ફાઇનલી જે એક દેવ ઓરિજિનલ મળે નીચેથી જમીનમાં જાય છેલ્લે છેલ્લે ફાઇનલ યુદ્ધ વખતે, બરાબર? તો હવે ફાઇનલ દેવ એ થઈ ગયા કહેવાય. એ મળ્યા હતા, એને તાકાત આપી લડવાની.
પણ ઈ તો એકને જ મળ્યા હતા ને, બધાને ક્યાં મળ્યા હતા?
હા, પણ એકને મળ્યા, બરાબર? એ વ્યક્તિ જીવતો જ હતો, હીરો મેન. પછી આખો એ દેવ ઉપર યુદ્ધ જીતી જાય તો પછી એને નથી પૂજતા, એ દેવને, ઓલા નાના નાના દેવને જ પૂજે છે અને કોઈ વાત નથી કરતા.
ભાઈ, એ હવે બધી આપણે ચર્ચા નથી કરવાની. ફિલ્મ છે ને ચર્ચા માટે ન હોય, એન્જોય માટે હોય, જોવાનું હોય, મોજ કરવાની હોય, ભૂલી જવાની હોય.
હું કરવા માટે
હા, અને ન મજા આવે તો હોઈ જવાનું હોય ભાઈ.
ગુમ કરવા માટે. મને મસ્ત હેતાંશને મારા ખોળામાં લીધો, એવો ઘરડતો હતો, એવો ઘરડતો હતો, મને મન થઈ ગયું, મેં ભલે આ બધા બાત હાલો હું.
હેતાંશ ને જેવું થાય, હેતાંશ. હા, આપણે હોઈ જવી કેમ.
મને તો ક્યારે એવું મૂવી જોવા ગયો હોય ને ઊંઘ આવે જ નહીં, ગમે એટલું ખરાબ મૂવી હોય.
મને તો અત્યારે
આપણને
મને એક બે મૂવીમાં ઊંઘ આવી હતી.
એમ થાય બધા ભલે, મને તો અત્યારે એમ થાય બધા ભલે વિડીયો ઉતારતા, હું જોઈ જાઉં.
હા, મને ઊંઘ આવી હતી કયા મૂવીમાં ખબર? આપણે જયપુર ગયા હતા.
ગુજરાત
ઓલું કયું મૂવી જોયું હતું જયપુર?
ઈ તમે બીજી વાર જોયું હતું એટલે
બીજી વાર જોયું હતું, પણ તો પેલી વારમાં મને આમ થોડાક ઝોલા તો આવતા જ હતા, બીજી વારમાં તો હાવ હોય ગયા.
એ કયું મૂવી હતું આપણે બીજી વાર જોયું?
હવે કઈ યાદ નહીં આવે, પણ જયપુરની આમ
બે વાર તો અહીંયા
ગાઈસ,
ટોકીઝમાં જોયું હતું.
જોઈને ગયા.
તમને લોકોને ખબર હોય ને તો તમે કોમેન્ટ કરી દેજો કયું મૂવી જોયું હતું, મને
હા હા,
આખે ઈ કઈ ટોકીઝમાં જોયું હતું?
યાદ નથી.
ઇન્ડિયાની
એશિયાની નંબર 1.
સૌથી બેસ્ટ. હા, એવું કાંક હતું એશિયાની કે એમાં જોયું હતું ને, એમાં મને ઊંઘ આવી
ઈ એમાં જોયું હતું અને ત્યાં ઈ
પણ બધા શું કહેતા હતા ખબર કે તમને મૂવી જોવું ઇમ્પોર્ટન્ટ નથી, તમે કહો કે થિયેટર જોવું ઇમ્પોર્ટન્ટ છે.
ગઈ હતી.
પણ મને તો થિયેટર આમ આમ ગમ્યું, પણ અત્યારે કઈ નવું ન લાગે, એ સમયમાં નવું લાગે, એ સમયમાં નવું લાગે.
હા, એવું હતું. એ સમયમાં નવું હશે. હા, અત્યારે તો મારા ખ્યાલથી રેટિંગ વાઇઝ એ ફર્સ્ટ નંબર ઉપર નહીં હોય, પણ એ સમયે હશે.
નો આવે.
પણ એ કોઈ દી ક્યાંય ન હોય ને ત્યારે બન્યું હતું, એટલે એ ત્યારે આમ એમ બધું આમ હેવી લુકમાં જ બનેલું છે, પણ આપણને નવીન ન લાગે, બધું જોયેલું હોય કે નહીં એટલે. અને એ લોકોનું થિયેટર કેવું આમ આપણી કેમ બહુ ચેરું ઊંચી ઊંચી હોય, એ લોકોને એવી ચેરું નહીં, આમ
સીધું.
સીધું આમ સ્ક્રીન
સીધું એમ.
એમાં ઈ જે મૂવી
ઊંચી હોય એની,
હા, સ્ક્રીન ઊંચી છે.
થિયેટર હતું ને એમાં ટોકીઝમાં કઈ લેવાનું નહોતું, ખાલી એની ટિકિટ બારીને ઈ જે પેસેજ સારો હતો ઈ નોટિસ કર્યું.
પેસેજ જ સારું હતું, બીજું કઈ નહોતું.
અંદરનું થિયેટર એક જ હો.
એક જ તે એક જ
એક જ
એક જ શો
મૂવી હાલે.
થિયેટરમાં એક
હાલે.
એમાં જે મૂવી હાલે ને ઈ
જ શો
હા,
જ જોવાનું, બીજું
એ જ જોવાનું, બીજું
આખા દિવસના મારે ખ્યાલથી 4 શો હશે.
હવે ન હોય. હવે 12 વાગે તો ખુલતી હતી.
હા, તો 3 જ હશે, 1 2 3 4, નહીં 4 હશે, એક 9 વાગ્યાનો હોય એટલે 4 થાય.
રાત્રે ક્યાં આવે ટુરિસ્ટ આવતો હોય ને.
સવારમાં ક્યાં તો રાત બપોરમાં.
બપોરે 12 વાગ્યાથી થાય બરાબર, તો 12 થી 3, 3 થી 6.
અમારે તો છે ને સમય હતો તો શું કરવું, રખડવું ક્યાં, ત્યાં તડકો એટલો હતો એટલે વહી ગયા. પછી અંદરનું થિયેટર જોયું એવું લાગે નહીં ને એશિયા નંબર 1 જોયું એમ.
કાંઈ નહીં, પણ એ બને જવાઈ ગયું ને, નકર તો ગમે ત્યારે એ કઈ 3
પણ મૂવી કયું જોયું ને ભૂલાઈ ગયું છે, કહીશ તો કોમેન્ટ કરી દેજો કે અમે આ જયપુર ગયા હતા ને ત્યારે કયું મૂવી જોયું હતું ને એ.
<laughs> કોમેન્ટ કરી દેજો, બરાબર છે. હા, એ કઈ યાદ આવતું નથી,
મને તો એક શબ્દ નથી યાદ, આમ જરીકે સ્ટોરી નથી યાદ.
મને સહેજે યાદ નથી, હાવ જાનબાર જ હોઈ ગયો. આમે સમય વધારે થઈ ગયો છે એટલે કદાચ મગજ કામ ન કરતું હોય એવું છે, વિચારવું પડશે.
કાલ વિચારવું પડશે, અત્યારે રાતે જ નથી વિચારવું.
તો કાલે સુધીમાં તો કોમેન્ટ આવી જાય એટલે તને યાદ આવી જાય, હા એમ થઈ જાય.
એવું છે.
રાઈટ.
હારું હારું, એ જીગુનો બ્લોગ જોવો પડશે મારે.
તો ગાઈઝ, હા,
ત્રીજા દિવસ નહોતો ને?
લાસ્ટ ડે નો, યસ રાઈટ.
હા, ત્રીજા દિવસ.
લાસ્ટ ડેમાં આપણે ટ્રેન હતી ને, ટ્રેનનો ટાઈમ હતો અને આપણી પાસે હતો સમય, એટલે આપણે ગયા હતા.
હા.
રાઈટ. તો જો
હું
હવે હેતાંશને નીંદર આવે.
હેતાંશભાઈ જાગી ગયા.
સાચું કોણે કીધું?
શું કહે છે?
કાલે સ્વિમિંગની એક્ઝામ છે એવું કહે છે.
ઓ, સ્વિમિંગની એક્ઝામ આવે, એમાં શું કરવાનું આવે? એમાં જ પાસ જ થઈ જાય ને બધા છોકરા.
હા,
શું આવ્યું છે બતાય તો, શું લખેલું છે આમાં? આવતીકાલે
તો સ્વિમિંગ એક્ઝામ છે રાત્રે 1 વાગે, પણ સ્વિમિંગ
એને રાતે 1 વાગે કીધું.
ટુવાલ પ્લાસ્ટિકની બેગમાં મોકલવા. બરાબર છે, ઓકે.
ચાલે તો કરે.
એ ઠીક, ઓલા જનક કાકા ડેટ કયો બનાવવાના હતા, એને બનાવ્યો છે કે નહીં?
ગાઈસ તો જા, તો હવાર હવારમાં ક્યાં લેવા જાવો?
અત્યારે જાઓ પણ એક વાર.
ભૂલતા હોય બધા.
દેડકો બનાવવાનું તો પાણી તણાઈ જાહે.
હા, ની ફોનમાં મને હાવ કરતા બોલે હવારમાં પણ એ 6 વાગે કઈ ડેટ કયો બનાવી દે મને.
6 વાગે ઉઠી જાય છે, પણ હવે અત્યારે હોઈ ગયા હોય, અત્યારે ન મેળ આવે.
મેસેજ નાખ દઉં.
હા, મેસેજ નાખી દે.
દેડકો હું બનાય, બીજું બનાવી નાખ.
હેતાંશભાઈને મજા આવી ગઈ. કેમ હેતાંશભાઈ, મૂવી જોવાની?
એમ કે છે તો હું મૂકવા જાઉં છું એમ.
કેમ?
દેડકો લાવવો હોય તો
બનાવતા આવજો.
બનાવતો નહીં, ડૂચો બનાવતા હોય કે ડૂચા દડો.
હોળી પડાવી ઓલા નાખી હતી બેગમાં.
હેતાંશ માટે બેસ્ટ.
હેતાંશ માટે બેસ્ટ, સાચી વાત છે. 2 જ સેકન્ડની અંદર બની જાય. આવજે સપના.
આવજો.
હા, હું જોશો અત્યારે?
આવજો. એને સ્વિમિંગની એક્ઝામ છે ને હતી, પણ વરસાદ બહુ હતો એટલે કેન્સલ રહી હતી, પાછી આ કાલે છે.
હા હા, ઓકે. તો ટુવાલ ને એવું નાખ્યું?
સારું છે મેસેજ વાંચ્યો તે.
ટુવાલ ને એવું નાખ્યું એમાં થેલીમાં?
હા, કોસ્ચ્યુમ ને ટુવાલ ને ચશ્મા ને બધું.
ઓકે. અને હોમવર્ક ચેક કર્યું કે
હોમવર્ક એનું ચેક એ તો મેં જ કરાવ્યું હતું, એટલે એ તો મને ખ્યાલ છે.
થઈ ગયું? ઓકે, સરસ, ચાલો, બરાબર છે.
તો એ તો મને ખ્યાલ છે.
તો બધી સવારની તૈયારી એમને?
પણ સવારની તૈયારી ને હોળી બનાવી દીધી હતી મેં સરાવાળી.
એ ક્યાં પડી છે એ હું ક્યારનો કહું છું તને.
બનાવી દીધી.
છે એમ ને? ઓકે, સરસ, ચાલો,
ઉભા રહો, જોઈ લઉં.
બરાબર છે. છરો ભાંગી ગયો, છરાવાળી હોળી.
ડેટકો મસ્ત જોઈલભાઈ બનાવે છે, પણ હું કેતા ભૂલી ગઈ હું.
બરાબર છે. આવી બે વસ્તુ કઈ બનાવવાની હતી, એનો ટાસ્ક હતો, તો બે કાગળ આપ્યા હતા, સ્કૂલમાંથી જ આપ્યા હતા ને, તો એકમાં હોળી બનાવી અને એકમાં દેડકો બનાવવાનો છે, પણ એ કાકા ન્યા પડ્યો છે. તો
સવારમાં વહેલા હું મને જોઈલભાઈ પણ 6 વાગે વહી જાય છે કા
6 વાગે તો નીકળી જાય છે. યસ. તો કંઈક આ રીતનું અત્યારે રાતે 1 વાગે ભાઈ સિચ્યુએશન છે, બરાબર. તો ચાલો, બહુ લેટ થઈ ગયું છે આજના માટે તો આટલું જ, બરાબર. આવતીકાલે ફરીથી મળીશું નવો બ્લોગ, નવી સવાર, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બધાને tata, bye bye, see you, good night, જય યોગેશ્વર.
જોઈલભાઈ.